આપણે શક્કરિયાને બાફવાના છે, તો બાફવા માટે આપણે મીઠું લીધું છે, મીઠું ઇસ્તેમાલ કરેલું છે. આપણે પાણી નાખ્યા વગરના આપણે સરસ બાફવા. આપણે થોડી વાર ઢાંકી દઈશું ત્યાં હીટ થઈ જાય.
શુક્રવાર મૂક્યો છે, બરાબર? આજ શું વાર થયો?
આપણે એની અંદર સ્ટેન્ડ મૂકીશું, સ્ટેન્ડ મૂકીને આપણે ઢાંકી દઈશું. આપણે શક્કરિયા ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યા છે, ધોઈને એકદમ લૂસી લીધા છે. તો આપણે એને અંદર મૂકવાના. અંદર આપણે કાણાવાળું શીબું મૂકીશું, એની અંદર આપણે આ ગોઠવવા. આપણે સરસ ગોઠવી દીધા છે, તો આપણે એની ઉપર ઢાંકી દેવાના. ઢાંકીને આપણે એને બફાવા દેવા. એકદમ સરસ શેકાઈ જશે અને આનો સ્વાદ એવો ને એવો રહેશે. આનો સ્વાદ જરાય તે ઓલો થતો નથી. પાણીમાં બાફે ને તો પાણીમાં તો હાવ એકદમ ફીકા પડી જાય છે. તો આપણા શક્કરિયા સરસ તૈયાર છે, એકદમ મસ્ત છે. તો તમે જો આ રીતે બાફશો ને તો એકદમ મસ્ત લાગશે અને સારા લાગે ને તો મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો તમને કેવા લાગ્યા છે. આપણા શક્કરિયા એકદમ મસ્ત આપણે મીઠું નાખી અને ગરમ કરીને આપણે શેક્યા છે અને સ્વાદ એનો સારો આવે છે, સાલ સરસ ઉતરી જાય છે અને આપણે એનો ફરાળમાં સરસ લાગે છે ખાવા. આપણે દૂધ લઈશું, એની અંદર આપણે શક્કરિયાને એડ કરીશું. આપણે એની અંદર 2 ચમચી ખાંડ એડ કરીશું. કાઠિયાવાડમાં દૂધને શક્કરિયા ખાવાનો પરંપરા હાલી આવે છે. તો અમારા કાઠિયાવાડમાં આવી રીતના શક્કરિયાને બાફશે. ગામડામાં તો માટલામાં બાફે, માટલામાં નાખશે, પછી માટલું જમીનમાં નાખશે, એની ઉપર પછી તાપ કરશે, પછી એનો સ્વાદ એવો આવે તો એ તો ખાતા જ ન ધરાવતા. આપણા દૂધ શક્કરિયા સરસ તૈયાર છે. જો આવી રીતના ખાવાનું. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.